ચલો મિત્રો, લાઈવ જોડાઈ જાવ એટલે આપણે પછી ચર્ચા શરૂ કરીએ, બરાબર છે? દસેક મિત્રો થાય એટલે આપણે ચાલુ કરીએ, બરાબર છે? કોણ છે? માતાજી તમને સુખી રાખે. હવે જો હું તમને પહેલાં જ કહી દઉં, બરાબર છે? આપણે લાઈવ આવ્યા છીએ ને એટલે ઘણા બધા વિરોધી મિત્રો ગાળો બોલવા અને કોમેન્ટો આડી અવરી કરવા, બરાબર, આવશે, એટલે આપણે એમના ઉપર ધ્યાન આપવાનું જ નહીં, કારણ કે અત્યારથી જ હું જોઉં છું કે ચાલુ થઈ ગયું, બરાબર છે? એ લોકો રાહત જોઈને બેઠા હોય. મેં કાલે બી તમને ફોટા મોકલ્યા હતા, બરાબર છે, કે આપણે જ્યારે લાઈવ આવવાના હોય ને તો એ લોકોનું ગ્રુપ એક્ટિવ થઈ જાય આપણે ગાળો બોલવા માટે ને કોમેન્ટમાં આડી અવરી વાતો લખવા માટે. એટલે એ લોકો ઉપર ધ્યાન આપવાનું નહીં, આપણે જે ચર્ચા કરવા માટે આવ્યા છીએ એ જ ચર્ચા અહીંયા કરવાની છે, બરાબર છે? બાકી એ લોકોનું તો કામ જ એ છે કે આપણે ભેગા ના થવા જોઈએ અને પ્રશ્નો જે રદ કરવાની વાત કરીએ છીએ એ ના કરવા જોઈએ, બસ એ લોકોનો એક જ ઉદ્દેશ્ય છે. હા, એ જ ને, ગામ હોય ત્યાં પાંચ હોય જ, એ તમારી વાત સાચી છે. એટલે આપણે અહીંયા આજે ખાલી ગાંધીનગર જવાની જે ચર્ચા કરવાની છે, બરાબર છે, કે કઈ તારીખે જવાનું છે, શું કરવાનું છે, કોણ આવવાના છે. હા લા ભાઈ, મને જેલ ભેગો કરશે ને તો તને શું પ્રોબ્લેમ છે એમ કે ને? ડિજિટલ બીએમબી, તું તારું કામ કર ને ભાઈ, અમે અમારું જે કરવાનું છે એ કરીએ છીએ, બરાબર છે? હવે જો ઘણા બધા વિદ્યાર્થી મિત્રો આવી ગયા છે, બરાબર. હવે જો આપણે જે કેન્સલ ફાઈનું ગ્રુપ છે, બરાબર છે, એની અંદર એક પોલ મૂક્યો હતો કે જે હમણાં થોડીક કોમેન્ટ, થોડીક કોમેન્ટ પર નહીં, હમણાં હું જે કહું ને એમાં ધ્યાન આપો, પછી કોમેન્ટ પર આપણે વાત કરીએ, બરાબર છે? તો જો કેન ભાઈ કોક છોકરી સાથે સેટિંગ કરે, અલા ઓય, આડી અવરી વાતો નહીં કોમેન્ટમાં. હવે જો હું જે કહેવા આવ્યો છે સાંભળો, પછી આપણે કોમેન્ટ પર ધ્યાન આપીએ, બરાબર? તો જે કેન્સલ ફાઈનું ગ્રુપ છે, બરાબર, એની અંદર અલા જો એ ગ્રુપમાં મેં એક પોલ મૂક્યો હતો, બરાબર, કે જે હાઈકોર્ટમાં પિટિશન કરાવવાળા જે મિત્રો છે, બરાબર, એ લોકો, પછી આપણા ગ્રુપના જે કેન્સલ ફાઈમાં જે વિદ્યાર્થી મિત્રો છે એ લોકો, અને બીજા બે લીડર આપણી સાથે આવવાના છે, બરાબર છે? તો આ બધાએ ભેગા થઈને ગાંધીનગર રજૂઆત કરવા જવાનું છે. તો કેટલા મિત્રો આવવાના છે એવો મેં પોલ મૂક્યો હતો, બરાબર? તો ઘણા મિત્રોએ હા પાડીને ઘણાએ ના પાડી, બરાબર? તો ઘણા એવું પણ કહે છે કે કોઈ એમએલએને આપણે સાથે રાખવો જોઈએ, બરાબર છે, તો થોડુંક ભરતી બોર્ડ આપણી વાત માનશે. તો સામે પક્ષે બીજા વિદ્યાર્થી મિત્રો એવું પણ કહે છે કે જો કોઈ પણ એમએલએને સાથે રાખીશું ને તો પોલિટિકલ મુદ્દો બની જશે અને એ લોકો પછી છે ને વિરોધ પક્ષના જે નેતા હોય ને, ધારો કે અત્યારે બીજેપીની સરકાર છે તો વિરોધ પક્ષના મતલબમાં ધારો કે આમ આદમી પાર્ટી કે કોંગ્રેસ કે કોઈ બી નેતા આવશે ને, તો એ લોકો પોલિટિકલ મુદ્દો બનાવીને છે ને આપણી જે મુખ્ય વાત છે ને એ નહીં સાંભળે, એવું બી વિદ્યાર્થી મિત્રો કહે છે. એટલે મને તો આમ તો જોવા જઈએ ને તો બંને બાજુ મતલબ આ વિચારવા જેવી વાત છે, કારણ કે આપણે જો કોઈ એમએલએને લઈ જશું, બરાબર છે, તો એવું બી બની શકે કે જે સરકાર છે એ પોલિટિકલ મુદ્દો બનાવે અને એમની જ મતલબમાં વાતો કરે અને આપણો જે મેઇન મુદ્દો છે પ્રશ્નનો એ સાઈડમાં રહી જાય, એવું બી બની શકે. અને બીજો એક તર્ક એવો બી આપણે લગાવી શકીએ કે આપણે ખાલી વિદ્યાર્થી મિત્રો જ જઈશું ને તો આપણી વાત એ લોકો સાંભળે બી ના કદાચ, કારણ કે 2-3 વખત એવું થઈ ગયું છે, બરાબર છે. એટલે એવું બી બને. તો બે અહીંગાડી પક્ષ રજૂ થાય છે, બરાબર છે. તો તમારે શું માનવું છે કે આપણે કોઈ મોટા લીડરને સાથે લઈને જવા જોઈએ કે પછી આપણે ખાલી વિદ્યાર્થીઓ એકલું જ જવું જોઈએ ગાંધીનગર? તમારે શું કહેવું છે? હવે કોમેન્ટમાં જવાબ જણાવો કે ખાલી ઓનલી વિદ્યાર્થીઓ, મતલબ ઓનલી સ્ટુડન્ટ કે પછી વિથ એમએલએ એવું લખો. ઓનલી સ્ટુડન્ટ જ હોય. ના ના, ઘણા કહે છે કે ઓનલી સાથે લઈને જવાય, લીડરને લઈ જવા જોઈએ, only student Narendra with MLA. હવે જો અહીંયા કોમેન્ટમાં બી બે ફાટા પડી ગયા કે અમુક એવું કહે છે કે વિથ એમએલએ અને અમુક એવું કહે છે કે ઓનલી સ્ટુડન્ટ્સ વિથ એમએલએ. એટલે જો આપણે એમએલએને લઈ જઈશું નો ડાઉટ, અને છે ને આપણી જોડે એક એમએલએ આવા રેડી પણ છે, બરાબર. આપણે મતલબમાં અમારે ફોન પર વાત થઈ ગઈ છે, એટલે જે આપણે હાઈકોર્ટ પિટિશનનું જે ગ્રુપ છે ને એના જે લીડર છે ને એમની જોડે મારે વાત થઈ છે ને એ ભાઈએ મને એવું કીધું છે કે એક એમએલએ સાથે આપણે વાત થઈ ગઈ છે અને હું એમને કહી દઈશ કે તમે ક્યારે ફ્રી છો, પછી એ જે બી તારીખ આપે ને, મતલબમાં સોમવાર આપે કે મંગળવાર, તો આપણે એ તારીખે ગાંધીનગર જવાનું થશે એમને લઈને, બરાબર. અને એક બીજા બી સાહેબ છે, હું નામ નહીં કહું કારણ કે નામ લઈશ ને તો થોડોક પ્રોબ્લેમ થશે. એટલે બે લીડર આપણી સાથે આવવા તૈયાર છે, પણ તમારું શું કહેવું છે કે લીડર સાથે લઈ જવા, મતલબમાં એમએલએને જે બીજા સર છે એમને જોડે લઈ જવા જોઈએ કે પછી આપણે ઓનલી સ્ટુડન્ટ્સ, એવું ઘણા બધા કહે છે. તે દિવસ કેમ ભેગા થયા મુખ્યમંત્રી રદ. એટલે એ ભાઈએ તો મને એવું જ કીધું કે એ લોકો તો રેડી જ છે, ખાલી આપણે કેવું કે વિદ્યાર્થીઓ રેડી હોવા જોઈએ એમ. તો મેં ગ્રુપમાં એવું બી કીધું કે ભાઈ જો આપણે કાં તો સોમવાર કાં તો મંગળવાર કાં તો ગમે ત્યારે આપણે જવાનું થાય, બરાબર છે, તો જે વિદ્યાર્થી મિત્રો આવવાના હોય ગાંધીનગર એ લોકો મતલબમાં હા કહેજો, બરાબર. પછી આમાં થશે કેવું કે ઘણા બધા પોલમાં હા કહેશે અને પછી જ્યારે જવાનું થશે ને ત્યારે મારે આ કામ છે અથવા તો હું નહીં આવી શકું એવા બધા બહાના બનાવશે. એટલે કારણ કે પીએસઆઈ વખત આપણે જોયું હતું, બરાબર છે, એટલે એવું અત્યારે ના થાય, બરાબર, બીજી વખત.
એનું ધ્યાન રાખવાનું છે. એટલે આપણે એમએલએને તો લઈ જઈએ સાથે, બરાબર છે, પરંતુ એમનું એવું કહેવું છે કે વિદ્યાર્થીઓ વધુ માત્રામાં હશે ને એમ ભરતી બોર્ડ મતલબમાં જેને બી રજૂઆત કરવાની હશે ને એ સાંભળશે. પછી એવું નહીં કે 4-5 વિદ્યાર્થી મિત્રો આપણે જઈએ અને પછી સાથે એમએલએને એમ હોય ને તો બી એ લોકો નહીં સાંભળે, એવું કહેવું છે, બરાબર એમનું. એટલે મેક્સિમમ વિદ્યાર્થી મિત્રો સાથે હોવા જોઈએ એવું કહેવું છે એમનું. તો જો હાઈકોર્ટ પિટિશનમાંથી આપણને 40 જેટલા વિદ્યાર્થીઓ મળશે, કારણ કે હમણાં જ કોલ આવ્યો હતો એ ભાઈનો બીજી વખત કે ભાઈ અમારે 50 જણા વિદ્યાર્થીઓ, 50 વિદ્યાર્થીઓ કહે છે હા અને બીજા ના પાડે છે એમ. તો 50 તો આવવાના જ છે, બરાબર, હાઈકોર્ટ પિટિશન ગ્રુપમાંથી. અને જે આપણે કેન્સલ ફાઈવ ગ્રુપ છે એમાંથી બીજા 50 થઈ જાય તો 100 વિદ્યાર્થી મિત્રો આરામથી મતલબમાં શું કહેવાય ચાલે, બરાબર છે. 100 થઈ જાય ને તો બહુ વાંધો ના આવે એટલો બધો. ભાઈ સ્પિનરને બ્લોક કરો. બોલો હવે તમારે શું કહેવું છે કે કોણ કોણ આવા, મતલબ આ હું હવે છે ને આ લોકો આડાઅવળી, મેં કાલે જ કીધું હતું તમને ગ્રુપમાં, બરાબર છે, કે અમુક એવા લોકો છે ને આપણી વિરુદ્ધ મતલબમાં ગ્રુપ બનાવીને જ ફરે છે. ન્યાય જોઈતો હોય તો જવું પડે. હા એ તો છે જ ને. 100માં 5 કેટલા માર્ક્સ? અલા હું તો ફેલ છું યાર. તું ગાયબ નહીં થઈ જતો. હા એટલે હું ગાયબ થઈ જવાનો હોત તો હું લાઈવ જ ના હોત, બરાબર છે. અને હું ગઈ વખત બી ગાંધીનગર ગયો હતો. એમએલએને લઈ જઈશું તો પેલા લોકો થોડા બીવા. શું કહો છો? કોઈ આવે નહીં મને લઈ જ પ્રશ્ન રદ ન કરતા એવું કહેવાય. ભાઈ કંઈ ના કરાય, હાઈકોર્ટના જજ આવવાના છે. ભાઈ ઓપ્શન કરવાથી કોઈ રિપ્લે નથી આપતા, હાઈકોર્ટ કરેલું. ના ના, ઓનલી સ્ટુડન્ટ જ હોય. એટલે હવે જો અહીંયા કોમેન્ટમાં બી બે ફાટા જ જોવા મળે છે કે ખાલી વિથ એમએલએ અમુક ઘણા કહે છે અને અમુક એવા કહે છે કે વિદ્યાર્થી. તો જો વિદ્યાર્થી મિત્રો આપણે જઈશું, બરાબર છે, તો રજૂઆત કોને કરીશું તમે એ કહો. આપણે પહેલાં કીધું હતું કે હર્ષ સંઘવી સાહેબને મળીશું, બરાબર છે. Bhavesh તારે ભાઈ ફેલ હોય તો બીજાની મહેનત. Bhavesh is Shakespeare of police court. PN Patel પહેલાં એકલા ગયા હતા તો કશું જ નહોતું થયું, હવે એમએલએ સાથે જઈશું. હા એટલે એક વાત એ બી છે કે જુઓ પહેલાં આપણે એમએલએ વગર ગયા હતા, બરાબર છે, ખાલી પેલા સામંત સર ને વૈભવ સર આપણી સાથે હતા. એટલે એ બી એક સાચી વસ્તુ કહી શકાય કે પહેલાં એમએલએ વગર ગયા હતા તો કશું આપણને રિસ્પોન્સ ના મળ્યો, તો હવે એમએલએ સાથે જઈએ તો થોડોક શું કહેવાય કે એમએલએ હોય તો આપણો થોડોક એવું રહે, આમ શું કહેવાય, સંઘવી સાહેબ વિદેશના પ્રવાસ પર ગયા છે. એ તો તમારું નામ જોઈને મને ખબર પડી જાય કે તમે કયા વ્યક્તિઓ છો. ઇંગ્લિશ બોલો તો વધારે વસ્તી. અલા, અહીંયા ઇંગ્લિશની વાત નહીં યાર. બીજેપીનો એમએલએ જોઈએ. ના, એ તો એમએલએ તો અમે નક્કી કરી નાખ્યા છે કે કયા સાહેબ આવવાના છે, પણ એ તો જ્યારે જવાનું થશે ત્યારે એ તો આવશે. અહીંયા કહેવાની લાઈવમાં કોઈ જરૂર છે નહીં, બરાબર? એટલે તમે જણાવો હવે, ફાઇનલ કહો, બરાબર છે? તો હું અહીંયા લાઈવમાં ને લાઈવમાં જ કહી દઉં કે આપણે એમએલએને લઈને જવાનું છે કે પછી ખાલી વિદ્યાર્થીઓને લઈને જવાનું છે, કારણ કે આ ચર્ચા છે ને વારે ઘડીએ પછી લાંબી જ થતી જાય છે કે પછી આપણે આગળની ચર્ચા ત્યાં કરીશું ને ત્યાં કરીશું. એટલે અહીંયા લાઈવ આવ્યો છું એટલા જ માટે કે આપણે મતલબમાં એમએલએ સાથે જવાનું છે કે પછી ખાલી વિદ્યાર્થીઓ જવાનું છે, અને કદાચ એમએલએ સાથે અથવા તો વિદ્યાર્થીઓ એકલાએ જવાનું છે તો કોને મળવાનું છે ગાંધીનગર જઈને. બસ આ બધી ફાઇનલ જ વસ્તુ કરો, બરાબર? પછી કઈ તારીખે જવાનું છે એ તો આપણે પછી કહીશું, કારણ કે હજુ એમએલએ સાહેબે કીધું નહીં કે હું કઈ કઈ તારીખે ફ્રી છું, બરાબર? એટલે તમે માનીને ચાલો કે સોમવારે, મંગળવારે કે બુધવારે, આ 3 દિવસમાંથી ગમે ત્યારે ગમે તે એક દિવસે જવાનું થશે, બરાબર છે? એટલે આજે ફાઇનલ જ કરી નાખીએ કે આપણે વિથ એમએલએ કે વિધાઉટ એમએલએ જવાનું છે, બરાબર? એટલે એમએલએનું ફૂલ ફોર્મ તો કે આવડે છે? અલા ભાઈ, આવડે છે, મેમ્બર ઓફ લેજિસ્લેટિવ એસેમ્બલી. અલા, અમુક તો શું યાર, હે, શું પ્રશ્નો પૂછે છે એ નહીં સમજતી. અલા, સ્કોર કાર્ડ શું ભાઈ, મારે થાય છે, મેં કીધું ને, પેલામાં 29 ને પેલામાં 82, વાત પૂરી. તમારા જેવા તો છે જ નહીં આડાઅવળી કે અમે જુઠ્ઠું બોલીએ અથવા તો જે સાચાનો ન્યાય આ મતલબમાં સાચું બોલે ને એના વિરોધમાં ઊભું રહીએ, બરાબર છે? એટલે હું તમારી પ્રોફાઇલ જોઈને જ કહી દઉં કે તમે કયા લોકો છો. એ તમારું ગ્રુપ મને ખબર જ છે આખું. ઇંગ્લિશમાં બોલતો વધારે પ્રભાવ પડશે. Chaudhary Kritik, there is no need to speak English because there are many students who don't know English. Hardik Patel MLA તરસ. અલા, મેં તો કાલે બી કીધું છે કે છે ને, માર સુધરે કે ના સુધરે મને તો કશું ફરક પડવાનો નહીં, બરાબર? આપણે એવું છે નહીં કે પોલીસમાં જ નોકરી કરવાની. એટલે તમારી કોમેન્ટ પર હું ધ્યાન શું કરવા આપું છે? આપણે તો જે જેન્યુઇન પર્સન છે જે એ લોકોની જ વાત સાંભળવાની છે, બરાબર? જિગ્નેશ, હા, એટલે જિગ્નેશ સાહેબ આવવાના જ છે આપણી જોડે.
બોલો હેડો, શું કરવાનું છે શું? એટલે આજે અહીંયા જ પૂરું જ કરી નાખીએ, બરાબર? ગાંધીનગર જવાની જે વાત છે ને એ અહીંયા પતાવવાના જ છે આજે, કે ભાઈ જવાનું છે તો ક્યારે જવાનું છે, અથવા ના તારીખ તો નક્કી નહીં, પણ જવાનું છે તો એમએલએને લઈને જવાનું છે કે પછી આપણે વિદ્યાર્થીઓ એકલા જવાનું છે, અને ત્યાં જઈને કોને મળવાનું છે, શું રજૂઆત કરવાની છે, બરાબર? તો જો હવે મને છે ને એમએલએને લઈ જવાય એમ. હા, તો જો ફાઇનલ રાખીએ, બરાબર, કે આપણે એમએલએને લઈને જઈશું, બરાબર? કારણ કે ઘણા બધા એવું જ કહે છે કે એમએલએને લઈને જ જવું. તો જો આપણે છે ને સોમવારે મંગળવારે એ તો આપણે ગ્રુપમાં પછી કહી દઈશ, ખાલી એક જ વસ્તુ બાકી રહેશે કે ક્યારે જવાનું છે એટલું જ, બરાબર? બાકી બીજું બધું ફાઇનલ કરી દઈએ આજે. હવે જો આપણે એમએલએને લઈને જઈશું, બરાબર? અને જવાનું છે ક્યાં? તો હર્ષ સંઘવી સાહેબને મળવાનું આપણે, બરાબર છે? અથવા તો એ તો એમએલએ આપણી સાથે હશે ને તો આપણને કહેશે કે આપણે ક્યાં જવાનું છે, બરાબર? પણ આપણે અત્યારે ટાર્ગેટ એવું રાખીએ કે હર્ષ સંઘવી સાહેબને મળવાનું છે, અને જે બી આપણા પુરાવા હોય કે ભાઈ પેલો જે શું કહેવાય સિલેબસનો ઝેરોક્સ કાઢી નાખવાની, બરાબર? પછી જે પેપર હોય એ સાથે રાખવાનું છે, પછી જે પેલો શ્રેણીવાળો, પછી ગુજરાતી જે ગ્રામરના જે મોકા સદરવાળો ને એ ત્રણ ચાર પ્રશ્નોની મતલબમાં જે શું કહેવાય રજૂઆત કરવાની છે, બધાની પ્રિન્ટો કાઢી રાખવાની, બરાબર છે? એ બધું રેડી કરીને જ આપણે સાથે જવાનું છે, બરાબર છે? પછી એ તો એમએલએ સાથે જ હવે ફાઇનલ છે, બરાબર છે? હવે કોઈ આડાઅવળી વાત ના કરે કે ભાઈ આપણે વિદ્યાર્થીઓ એકલું જ જવાનું નામ ને તેમ, બરાબર? આપણે ગમે ત્યારે જવાનું થશે, સોમ મંગળ કે બુધ, તો એમએલએ સાથે જ જવાનું છે, બરાબર છે? અને જે મતલબમાં ભરતી બોર્ડને તો નહીં મળવાનું, આપણે છે ને ડાયરેક્ટ જ હર્ષ સંઘવી સાહેબને મળીશું અને પછી એ શું કહે છે એના ઉપર બધું આધાર રહેશે, બરાબર? પણ જે બી ડોક્યુમેન્ટ હોય ને, મતલબમાં જે બી આપણે રજૂઆત કરવાની છે એ બધાની શું કહેવાય નકલોને બધું રેડી રાખવાનું. હા, એટલે હું તો આવવાનો જ છું. એટલે જો આપણે એક જ વસ્તુ હવે બાકી રહેશે કે કઈ તારીખે જવાનું છે, બરાબર? એ વસ્તુ હું છે ને કન્ફર્મ કરીને કહું, બરાબર તમને? કારણ કે જે વ્યક્તિ જોડે મારે વાત થઈ છે એમને ખાલી એવું કીધું છે કે એમએલએ સાહેબ કઈ તારીખે ફ્રી રહેવાના છે એ હું ખાલી જાણી લઉં પછી તમને કહું. એટલે જેવા મને માહિતી મળે ને એવી હું તમને ગ્રુપમાં કહી દઈશ કે ભાઈ આપણે સોમવારે, મંગળવારે કે બુધવારે ક્યારે જવાનું છે, બરાબર છે? તારીખ બોલો. હા, એટલે તારીખ એકલી બાકી રાખીએ આપણે, બરાબર? બાકી બીજું બધું ફાઇનલ, બરાબર? કે આપણે જવાનું થશે, એમએલએ સાથે જવાનું થશે અને જે બી રજૂઆત હશે એ બધાની પ્રિન્ટો અને બધું રેડી રહીને, મતલબમાં રેડી રાખીને જ જઈશું, બરાબર છે? અને જે મિત્રો આવવાના જ હોય વાસ્તવમાં, બરાબર છે? પછી એવું નહીં કે હું આવવાનો છું ને પછી જે તારીખે જવાનું થાય એ તારીખે ભાઈ મારે આ કામ ને તે કામ, કારણ કે આમાં કેવું થશે, મને જે હાઈકોર્ટ પિટિશનવાળા મિત્રએ વાત કરીને એમને એવું કીધું કે જ્યારે ગઈ વખત ગાંધીનગર આવવાની વાત થઈ ત્યારે ઘણા બધા વિદ્યાર્થી મિત્રોએ હા પાડી હતી, પણ જ્યારે જવાનું થયું ને ત્યારે થોડાક જ વિદ્યાર્થીઓ આવ્યા. એટલે આપણે આજે વખત એવું ના થવું જોઈએ, બરાબર? જે આવવાના જ હોય એ જ ખાલી હા પાડજો, બરાબર? અને જેને ના આવવાનું હોય ને એ શું કહેવાય ના જ કહી દેજો કે ભાઈ મારાથી નહીં અવાય, એટલે અમને બી ખબર પડે કે ભાઈ અમારી સાથે કેટલા મિત્રો છે એમ. ડીવી આવે પછી જવાય, ઇંગ્લિશ બોલો તો વધારે.
હા, એટલે 21 તારીખ પહેલાં જ આપણે બધું કરવાનું થશે, કારણ કે 21 તારીખ જેવી ગઈ ને એવું એક કે બે જ દિવસમાં ડીવી લિસ્ટ આવી જશે મને લાગે ત્યાં સુધી, કારણ કે 21 તારીખ લગી આપણને તારીખ શું કહેવાય સમય મળશે, આપણી જોડે સમય છે. હા, એ તો કોઈ આવે કે ના આવે એ તો અલગ વાત છે, બરાબર છે. અને એ તો તમારી કોમેન્ટ પર તો મારે ધ્યાન જ નહીં આપવાનું. સમય જતો રહ્યો ના, હજુ સમય 21 તારીખ લગીનો છે, નહીં જતો રહ્યો. કઈ હા, એટલે કોમેન્ટમાં તો મને ખબર છે, તમે તમારું આખું ગ્રુપ જ છે, બરાબર છે. એટલે તમારી તો શું કહેવાની, તમારી કોમેન્ટ પર મારે ધ્યાન બી નહીં આપવાનું. તો ચલો મિત્રો, હવે મને લાગે ત્યાં સુધી મારે જે કહેવાનું હતું ને એ મેં કહી દીધું, બરાબર છે. કે આપણે હજુ ખાલી એક જ વસ્તુ બાકી રહી, આપણે તારીખ કે મતલબમાં તારીખ કઈ તારીખે જવાનું છે એટલું જ બાકી રહ્યું, બાકી બીજું બધું રેડી થઈ ગયું કે આપણે એમએલએને લઈને જશું અને હર્ષ સાહેબને મળીશું, બરાબર. બસ આ જ વસ્તુ ફાઇનલ કરવાની હતી એટલે થઈ ગઈ, બરાબર. અને તારીખ આપણે છે ને હવે તમે માનીને ચાલો કે સોમ, મંગળ કે બુધ આ ત્રણમાંથી જ ગમે ત્યારે જવાનું થશે, બરાબર. એટલે તમે રેડી જ રહેજો, આ 3 દિવસમાંથી ગમે તે એક દિવસે જવાનું થશે આપણે. અને હા, બીજી એક વસ્તુ કે તમારા આજુબાજુના મિત્રો હોય ને એ લોકોને તમે મતલબમાં એક એકને બી લેતા આવશો ને તો કેવું કે ડબલ સંખ્યા થઈ જશે. ધારો કે તમારો કોઈ મિત્ર છે એને એવું લાગે છે કે આ વ્યાકરણના પ્રશ્નો ખોટા છે એવી રીતના, તો તમે એને બી સાથે લેતા આવજો, બરાબર છે. તો આખા ડબલ થઈ જશે. અને બીજી વાત કે આપણું જે કેન્સલ ફાઈનું ગ્રુપ છે એમાં ઘણા વિદ્યાર્થી મિત્રો જોડાયેલા ના હોય ને તો આમાં મેં લિંક નાખી છે એટલે જોડાઈ જજો, બરાબર. કારણ કે આપણે કઈ તારીખે જવાનું છે એ આપણે એ ગ્રુપમાં જ નાખીશું, બરાબર. દિવસ ટોની સ્ટાર્ક, એ તો ભાઈ તારે કહેવાની જરૂર નહીં, બરાબર છે. અહીંયા હું કંઈ માર્કેટિંગ કરવા કે એવું નહીં આવતો તે મારે ફ્રેશ થઈને આવવું પડે ને આમ ને તેમ, બરાબર છે. મતલબ તમને એમ છે કે ખાલી તમને જ ઇંગ્લિશ આવડે છે. ના ભાઈ નહીં, એમાં મારા ઘેર પંખોય નહીં, કશું નહીં, બરાબર. Bhavesh આ નીતા જોડે કોઈ આડી અવરી કોમેન્ટ નહીં મિત્રો.
ગ્રુપની લિંક, એટલે ગ્રુપની લિંક છે ને આની નીચે જ છે, આ વિડીયોની નીચે જ મેં મૂકી રાખી છે, બરાબર છે. <laughs> હા, તો ભાઈ આવું છું શું કરવા તું એમ કે ને, હું લાઈવ થયું તો શું કરવા તું આવું છું? મેં તને ઇન્વાઇટ નહીં કર્યો, બરાબર છે. અહીંયા મારે એ જ વિદ્યાર્થીનું કામ છે જે મારા મતલબમાં પ્રશ્ન કેન્સલ કરવાની વાત કરે, પણ તમે તો શું પેલા નફ્ફટની જેમ આવી જાઓ છો લાઈવ થાવ એટલે. સારું મિત્રો, તો હવે આજે જે મારે કહેવાનું હતું એ કહી દીધું, બરાબર છે. અને તમારો કોઈ બી શું કહેવાય મંતવ્ય હોય આપણે ગાંધીનગર જવાનું, તો એ પછી ડાયરેક્ટ ગ્રુપમાં જ કહેજો આપણે, કારણ કે ગ્રુપમાં આપણે બધા છીએ જ, બરાબર છે. અને હા, બીજી એક વસ્તુ કે લાસ્ટ આપણે શું કહેવાય કઈ તારીખે જવાનું છે એ આપણે ટેલિગ્રામમાં મૂકી દઈશું, બરાબર છે. બસ આટલું જ હવે કહેવાનું હતું. હવે તમારો કોઈ બી મંતવ્ય કે કોઈ પ્રશ્ન હોય તો સીધા આપણે ટેલિગ્રામમાં વાત કરીએ, બરાબર છે. સારું, તો આજે આટલું જ રાખીએ, બરાબર છે. હવે હું લાઈવ બંધ કરી દઉં છું.